તાજેતરમાં જંબુસરના એપીએમસી હોલ ખાતે પ્રોજેક્ટ અંતરપ્રેરણા અંતર્ગત એક ભવ્ય પ્રમાણપત્ર વિતરણ સમારંભ યોજાયો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પ્રોજેક્ટ હેઠળ તાલીમ મેળવેલી મહિલાઓને સન્માનિત કરવાનો અને તેમને આત્મનિર્ભરતા માટે પ્રોત્સાહિત કરવાનો હતો. આ પહેલ હેડ હેલ્ડ હાઈ ફાઉન્ડેશન અને પીઆઈ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી અમલમાં મૂકવામાં આવી છે. આ સમારંભમાં વિવિધ ક્ષેત્રોના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં નાબાર્ડના આસિસ્ટન્ટ જનરલ મેનેજર શ્રીમતી સુજા શિબુ, પીઆઈ ઇન્ડસ્ટ્રીઝના જનરલ મેનેજર ડોક્ટર અમરેન્દ્ર સર, બેંક ઓફ બરોડાના સિનિયર બેંક મેનેજર શ્રી શંકર જાધવ અને હેડ હેલ્ડ હાઈ ફાઉન્ડેશનના શ્રીમતી રશ્મિ ચંદ્રા અને શ્રીમતી તહેઝીબ લાલાની મુખ્ય હતા. આ ઉપરાંત સ્થાનિક નેતાઓ અને શિક્ષણવિદો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. મહિલા સશક્તિકરણને નવી દિશા પ્રોજેક્ટ અંતરપ્રેરણા હેઠળ અત્યાર સુધીમાં કુલ એકસો એક તાલીમાર્થી બહેનોને વિવિધ કૌશલ્યની તાલીમ આપવામાં આવી છે. આ કાર્યક્રમમાં તેમાંથી એક્યાસી મહિલાઓને તેમના પ્રયાસો બદલ પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા. ડોક્ટર અમેન્દ્ર સર, સુજા શિબુ મેડમ અને રશ્મિચંદ્રા મેડમ દ્વારા પ્રેરક સંબોધનનું સમા આપવામાં આવ્યું, જેમાં તેમણે મહિલાઓને સ્વતંત્ર વ્યવસાય શરૂ કરવા અને આર્થિક રીતે સશક્ત બનવા માટે પ્રોત્સાહિત કર્યા. આ પ્રસંગે તાલીમાર્થી બહેનોએ તેમના દ્વારા બનાવેલા ઉત્પાદનોના સ્ટોલ પણ ઊભા કર્યા હતા. ઉપસ્થિત મહેમાનોએ આ સ્ટોલની મુલાકાત લીધી અને મહિલાઓના કૌશલ્ય, મહેનત અને નવીન વિચારોની પ્રશંસા કરી. આ કાર્યક્રમ મહિલા ઉદ્યમતાને પ્રોત્સાહન આપવા અને સ્થાનિક સ્તરે મહિલા સશક્તિકરણના પ્રયાસોને વધુ વેગ આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થયું છે. રિપોર્ટર દેવેન્દ્ર મિસ્ત્રી, જંબુસર.
Suja Shibu from uh, NABARD, in charge of uh, Bharuch district. Actually, uh, I feel uh, privileged to be a part of this uh, certification uh, ceremony. Like uh, just because NABARD is into various uh, developmental uh, projects, and uh, through this N G O Head uh, Held High, I got an opportunity to meet the farmers and various people of the of blocks in the district. So overall, the this was my maiden visit to the N G O, and it was very fruitful and good. Thank you.
नमस्कार। आज हमें बहुत गर्व होता है ये बताने में कि जंबूसर ज़िले में हेड हेल्ड हाई फाउंडेशन ने पीआई इंडस्ट्रीज़ के साथ मिलके सी एस आर के अंतर्गत हमने कम से कम सौ महिलाओं से ज़्यादा महिलाओं को आत्मनिर्भर बनाने की प्रयास करने में हमने उनको एंटरप्रेन्योरशिप की ट्रेनिंग दिलवाई है, जिसमें आज का सर्टिफिकेट वितरण का प्रोग्राम था, जिसमें सौ से भी ज़्यादा महिलाओं ने पार्टिसिपेट किया। इसमें नाबार्ड की तरफ से मैडम आई थी, पीआई इंडस्ट्रीज़ की तरफ से सी एस आर हेड आए हुए थे, बैंकिंग ऑफिशियल्स आए हुए थे, लोकल लाइन डिपार्टमेंट्स ने हमारे साथ पार्टिसिपेट किया। बहुत सारी महिलाओं ने अपना स्टॉल्स भी लगाया। मैं रिक्वेस्ट करूंगी कि उसका भी वीडियोस में शेयर किया जाए। बहुत सारी महिलाओं ने जो बहुत हिम्मत करके अपना छोटा मोटा बिजनेस शुरू किया है, उसका एक हमने एक झलक यहाँ पे दिखाया है। पर हेडल हाई फाउंडेशन और पीआई इंडस्ट्रीज़ का ये दृढ़ निश्चय है कि हम लोग सिर्फ इतने में नहीं रुकने वाले हैं, हम हज़ारों औरतों के तहत में सबको एक बिजनेस सेटअप करवाएंगे और उनको आत्मनिर्भर बनाएंगे। धन्यवाद।